નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. મિત્રો, ફરી એક વખત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં બે દિવસ સુધી વરસાદની શક્યતાઓ રહેશે. તેમના જણાવ્યા અનુસાર રાજસ્થાનના સરહદી ભાગોમાં પૂર નિર્માણની સ્થિતિ ઊભી થઈ શકે છે. બીજી તરફ કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ બાર, તેર, ચૌદ અને પંદરમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. બીજી તરફ બંગાળના ઉપસાગરની સિસ્ટમની અસર સત્તર તારીખ પછી જોવા મળી શકે છે, જ્યારે છવ્વીસ તારીખે સિસ્ટમ સક્રિય થશે, જે સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં લગભગ અઠ્યાવીસ તારીખ સુધી વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે. સપ્ટેમ્બર મહિનામાં વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનો ભારેથી અતિભારે રહેવાની સંભાવનાઓ છે. ઓગસ્ટ માસમાં મધ્યમ અસરની ખોટ સપ્ટેમ્બરમાં પૂરો થવાની અનુમાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, મહેસાણા, દાંતા, શામળાજી, કચ્છના સરહદી વિસ્તારોમાં સૌથી વધારે અસર જોવા મળી શકે છે. તો જ્યારે સપ્ટેમ્બરમાં હવાનું હળવું દબાણ હોવાની સાથે લાલ નીનોની અસર સપ્ટેમ્બર મહિનામાં જોવા મળી શકે છે. કુલ મળીને જોઈએ તો ગુજરાતમાં એકસો છ ટકા વરસાદ, જ્યારે દેશમાં એકસો ત્રણ ટકા વરસાદ રહેવાની સંભાવનાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે.